શૈક્ષણિક માર્ગદર્શન સત્ર. માર્ગદર્શન જનરલી કોને અપાય? જેને માર્ગદર્શન જોઈતું હોય એને. તો પહેલા તો સેશન જે બાકીની વાતચીત છે એ બહુ લાંબુ નહીં કરું, કારણ કે દસમાના કેટલા લોકો બેઠા છે? દસમા, 12મા વાળા, કોલેજ વાળા, એન્જિનિયરિંગ. તો સૌથી પહેલી વાત એ છે કે શિક્ષણ લેવું કેમ જરૂરી છે? સૌથી પહેલી વાત એ, પેદા થયા, 5 વર્ષના થયા, LKG, UKG, nursery, class 1 to 8, 9, 10, 11, 12, પછી કોલેજ. તો ભણવું પહેલા તો કેમ જરૂરી છે? પહેલો સવાલ તો એ આવે, કારણ કે મોટા ભાગના લોકો જે અહીંયા બેઠા છે એમને ભણવું પસંદ નથી. 90% કેસ કે રોજ રાત્રે એક નેગેટિવ ફિલિંગ આવે કે આવતીકાલે સ્કૂલ જવું પડશે, રોજ રાત્રે એક નેગેટિવ ફિલિંગ આવે કે હોમવર્ક કરવું પડશે, રોજ રાત્રે નેગેટિવ ફિલિંગ આવે કે એક્ઝામ આવશે. તો આ બધી માથાકૂટ શું કામ કરવી? તેની બે મુખ્ય વાતો છે. એક વાત એ છે કે 1 કરોડ ઉપર પ્રજાતિઓ છે સજીવોની. માણસ થઈ ગયા, બિલાડી થઈ ગઈ, કૂતરું થઈ ગયું, ડાયનાસોર થઈ ગયું, મચ્છર થઈ ગયું, એવી 1 કરોડ કરતા વધારે પ્રજાતિઓ છે. એમાં જે પસંદગીનો ગુણધર્મ છે, વસ્તુ પસંદ કરવાનો ગુણધર્મ, એ પસંદગીનો જે સિલેક્શન જેને કહેવાય, the power of selection, પસંદગીનો ગુણધર્મ અલ્લાહ તાલાએ માત્ર માણસને આપ્યો. કૂતરું નથી વિચારતું કાલ ઉઠીને શું પહેરવાનું છે મારે, શું ખાવાનું છે મારે, શું ભણવાનું છે મારે. કોઈ સજીવ નથી વિચારતું. અલ્લાહ તાલાએ એમનો બંદોબસ્ત સંભળાય છે ને પાછળ સુધી? અલ્લાહ તાલાએ જે બંદોબસ્ત છે એ કરી દીધો છે ઓલરેડી. એવી રીતે આપણું બી કરી દીધું, પણ આપણા માટે એક પરીક્ષા રાખી છે જન્નત માટે કે તમને બી હું આપીશ, તમારા નસીબનું તમને મળશે, પણ એ જે મળવા પાત્ર રિસ્ક જેને કહેવાય પ્રોવિઝન, એ પ્રોવિઝન લેવા માટે તમારે સિલેક્ટ કરવું પડશે, પસંદ કરવું પડશે કે રસ્તો કયો છે એ તમારે પસંદ કરવું પડશે, અને એના આધારે નક્કી થશે જન્નત કે જહન્નમ. ડોક્ટર બનીને કમાવું છે, શોર્ટકટમાં કમાવું છે, એકના ડબલ કરવા છે, એન્જિનિયર બનીને કમાવું છે, સરકારી નોકરી લઈને, કરપ્શન કરીને, કેવી રીતે કરવું છે એ તમારા ઉપર છોડ્યું. મળશે ખરા, રસ્તો તમારા ઉપર છોડ્યો. હવે રસ્તો પસંદ કરવા માટે શું કરવું પડે? એ રસ્તો પસંદ કરવા માટે સ્કિલ ડેવલપ કરવી પડે.
કેવી સ્કિલ? કોઈ કડિયા કામ કરી લે, કોઈ રિક્ષા ચલાવી લે, કોઈ ઇકો ગાડી ચલાવી લે, કોઈ સોની બની જાય, કોઈ બીજા કામ કરી લે. અને એક પછી સેટ આવે છે સ્પેસિફિક સેટ ઓફ સ્કિલ, જેને કહેવાય ડોક્ટર અને એન્જિનિયર અથવા સરકારી નોકરી, આઈએએસ અધિકારી કે યુપીએસસી કે જીપીએસસી ને પાસ કરીને જે સનદી અધિકારી જેને કહેવાય એ બનવાની વાત આવે છે. જેને સ્પેશિયલ સ્કિલ સેટ કહેવાય, બધા નથી કરી શકતા. કારણ કે કડિયા કામ હું શીખી શકું છું, કરી બી શકું છું. રિક્ષા ચલાવવાનું કામ હું કરી શકું, હું ડોક્ટરીનું કામ નથી કરી શકતો જ્યાં સુધી મેં 6-7 વર્ષ એને ભણ્યું ના હોય. હું એન્જિનિયરિંગનું કામ નથી કરી શકતો. હું બિલ્ડર બની શકું છું, હું આર્કિટેક્ટની જેમ નકશો ના બનાવી શકું, પ્લાનિંગ ના કરી શકું. એના માટે ભણવું પડે. તો ઇલ્મ જે છે, જે શિક્ષણ જે છે, એ રિસ્કના, રોજીના, કમાવવાના એક કરતા વધારે જરિયાઓ ખોલી દે છે, હલાલ તરીકે કમાવા. એના માટે શિક્ષણ લેવું જરૂરી છે. દાખલા તરીકે ડોક્ટર બિલાલ સાહેબ છે, એ ડેન્ટિસ્ટ છે, તો એ બધા દુનિયાના કામો કરી શકે છે, સાથે ભણાવી બી શકે છે અને દવાખાનું બી ખોલી શકે છે, ખિદમત બી કરી શકે. દાખલા તરીકે હું છું, તો બાકી બધા કામો જે આપ લોકો કરી શકો છો એ કરી શકું છું, સાથે હું ભણાવી શકું છું, મેનેજમેન્ટ કરી શકું છું, રિસર્ચ કરી શકું છું, એ બધું મારું કામ. તો અલ્લાહ તાલા શિક્ષણના સાથે સાથે બેસુમાર હલાલ રોજીના દરવાજાઓ ખોલી આપે અને એટલા માટે સ્પેસિફિક શિક્ષણ લેવું જરૂરી છે, એટલા માટે ભણવું જરૂરી છે, એટલા માટે આપણે સ્કૂલો અને કોલેજો જઈએ છીએ. અને કેટલા વખત સુધી? 1-2 દિવસ, 5 દિવસ નહીં, બહુ બોરિંગ કામ છે. લાંબા કામો હંમેશા બોરિંગ હોય. એક દિવસનું કામ હોય ને તો ચાલે કે આજે તમારે આટલું ભણવાનું છે ને કાલે પરીક્ષા છે, તો બધા હોંશે હોંશે કરી લે. આ કામ કેવું છે? 4-5 વર્ષે ભણવા બેસવાનું અને પછી 22-25 વર્ષે એનું રિઝલ્ટ મળે. બહુ લાંબુ કામ છે. વચમાં બેસુમાર સ્ટ્રગલ્સ, તમે બીમાર પડ્યા, કોઈ મોત થઈ ગઈ, કોઈની શાદીઓ આવી ગઈ, એ વસ્તુ અલગ. તો સાથે સાથે ભોગ પણ મોટો છે. તો જેટલો ભોગ વધારે આપશો એટલો અચીવમેન્ટ બહુ મોટો છે. અલ્લાહ તાલા કુરાન શરીફમાં આયત છે, મહેનત કોઈની બી જાયા નહીં જવાય. એ પછી મુસ્લિમ હોય કે ગેર મુસ્લિમ હોય, અલ્લાહ તાલા રબ્બુલ આલમીન છે, ખાલી રબ્બુલ મુસ્લિમીન નથી. તમામ લોકો જે બી મહેનત કરશે અલ્લાહ તાલા એનો બદલો એને આપશે, આજે નહીં તો કાલે. અને એટલા માટે ભણવું જરૂરી છે, એટલા માટે મહેનત કરવું જરૂરી છે, કારણ કે સૌથી શોર્ટેસ્ટ રસ્તો છે હલાલ રોજી કમાવાનું શિક્ષણ. શોર્ટેસ્ટ રસ્તો છે, બાકી બધા મહેનતના રસ્તાઓ છે. હાલ હું પોતે ફિઝિક્સ ભણાવું છું, સવારે ગયા બધા સાહેબો સાહેબો કરે, પેરેન્ટ્સ બી સાહેબ સાહેબ કરે, 6 કલાક 7 કલાક ભણાવ્યું, ઘરે જઈને પતી ગઈ વાત. અને ગમતું કામ છે, 24 કલાક બી કોઈ ભણાવવાનું કે તો કરી નાખે. એટલા માટે ભણવું જરૂરી છે. અને ઇન્ડિયામાં ખાસ કરીને જ્યારે તમે એશિયાના પર્સપેક્ટિવ જ્યારે આ વાત જોશો તો ભણવાનું જે છે એ ગરીબી રેખા હટાવવાનું કામ કરે પ્રાઇમરી. આપણે એમ વાત અહીંયા નહીં કરીએ કે શિક્ષણ લેવું એટલા માટે જરૂરી છે કે તમે શીખો, લોજિકલ એબિલિટી ડેવલપ થાય. ના, ઇન્ડિયામાં ખાસ કરીને જ્યારે 40%થી વધારે લોકો ગરીબી રેખાની નીચે હોય તો શિક્ષણ લેવાનો મુખ્ય હેતુ નોકરી છે.
રોજી અલ્લાહના હાથમાં છે, પણ શિક્ષણ લેવાનો મુખ્ય હેતુ કમાવવા પૂરતું નોલેજ મેળવવું છે. એટલા માટે તનતોડ મહેનત કરવી જોઈએ, જેથી કરીને આવનારો કાલ તમારો આસાન થઈ જાય. એટલા માટે શિક્ષણ લેવું જરૂરી છે. અને અમે લોકો એ જ ઉમ્મીદથી ચાલીએ છીએ, એ જ ઉમ્મીદથી લોકોને ભણાવીએ છીએ. બધા પોતપોતાનું સમાજનું કરે છે, એટલે અમે અમારા સમાજનું કર્યું છે, અમે મુસ્લિમ સમાજનું કર્યું છે. એવું નથી કે દેશમાં બીજા લોકો અમને નથી ગમતા, પણ જ્યારે પટેલ સમાજ પટેલ સમાજનું જોતું હોય, ચૌધરી સમાજ ચૌધરી, તો અમે મુસલમાન સમાજ, અમારા સમાજ, અમારા ઘરને પહેલા સંભાળીશું. ભલે ઓછા રહ્યા, તકલીફો પડે છે. 9% વસ્તી છે, 6% ધોરણ 10માં હોય છે, 3% 12 સાયન્સમાં હોય છે. બહુ નાનું બિઝનેસ પર્સપેક્ટિવ જુઓ ને તો બહુ નાનો ગ્રુપ છે, પણ એ કુરબાનીઓ આપણે સાથે મળીને આપવી પડશે. તમારા ઇનપુટ વગર એ શક્ય નથી. જ્યાં સુધી હા 90% લોકો પોપ્યુલેશન જો આપણા હાથમાં હોત તો 30% રિઝલ્ટ આવી ગયું, અલગ વસ્તુ છે. પણ અહીંયા 9% અને 6% આપણે છીએ, અને જો દેશ માટે સ્કિલફુલ રીતે આગળ નહીં વધીએ તો પછી નકામા થઈ જઈશું. અને તમને ખબર છે નકામી વસ્તુઓ સાથે શું કરવામાં આવે. એટલા માટે પણ સ્કિલફુલ બનવું જરૂરી છે કે સર્વાઈવલ ઓફ ફિટેસ્ટ, તમારે ફિટ બનીને રહેવું પડશે, આ સમાજના ઢાંચામાં મિક્સ થઈને રહેવું પડશે. અને એટલા માટે સ્કિલફુલ બનીને રહેવું પડશે કે તમે કામના હશો તો તમને પંપાળવામાં આવશે, કામના હશો તો ઇજ્જત કરવામાં આવશે, કામના હશો તો સમાજની મુખ્ય રેખા સાથે જોડવામાં આવશે, નહીં તો પછી ધકેલી દેવામાં, બર્ડન ગણવામાં આવશે, ભારરૂપ ગણવામાં આવશે. એ પછી તમારું ઘર હોય, સોસાયટી હોય, કસબો હોય, રાજ્ય હોય કે દેશ હોય, એ ગણતરી આ રીતે કરે કે તમે કેટલા અગત્યના છો સમાજ માટે, તમે સમાજને શું આપી શકો, એ રીતે ગણતરી થાય છે. ખાલી વાતોથી ગણતરી નથી થતી. તમે બહાર પાલનપુરમાં ફરવાનું, તમારે જોવાના કયા સમાજના ડોક્ટરો વધારે છે, કયા સમાજના એન્જિનિયરો વધારે છે, કયા સમાજના વકીલો વધારે છે, એ પ્રમાણે એમની ઇમ્પોર્ટન્સ બને છે. અને એટલા માટે આ જે કામ છે શિક્ષણનું એ લોંગ ટર્મ કામ છે, શોર્ટ ટર્મ કામ નથી. આજે બેસીશું, આજે આવી કીટોવાળી વાત થશે, તારે 20 વર્ષ 20 વર્ષે જઈને રિઝલ્ટ મળશે. આ નાનું મોટું કામ નથી. બે ગોલ મને હમણાં અમેરિકાથી એક ડોનર હતા, બિલાલભાઈના ખાસ દોસ્ત, એમણે પૂછ્યું કે ભાઈ શું જરૂરી લાગે છે તમને, આ કીટોનું વિતરણ ને બધું થાય છે એ કે પછી શિક્ષણ માટે મારે પૈસા આપવા જોઈએ, એમને ડોનેશન આપવાનું હતું એક રીતે. બે વિઝન હોય છે, લોંગ ટર્મ વિઝન અને short term vision. Short term વિઝનમાં હેલ્થની ઇમરજન્સી અને ખાવું પીવું છે. કદાચ અચાનકથી કોઈને જે ગ્રોસરી કરિયાણાની કીટની જરૂર પડી તો પહોંચાડવી પડે, કોઈને ભૂખે તમે ના મારી શકો. જીવવું એ મૂળભૂત અધિકાર છે માણસ. સાથે સાથે હેલ્થની ઇમરજન્સી એ મૂળભૂત અધિકાર છે. પણ એક લોંગ ટર્મ વિઝન બી આપણી જોડે હોવું જોઈએ શોર્ટ ટર્મ વિઝનની સાથે સાથે, જેમાં આ સમાજ ટ્રાન્સફોર્મ થાય અને લોકોની ઓછી જરૂર પડે.
તો તમે બંને રીતે મેં કીધું 30 અને 70% એમ કરીને ફંડ અલોકેટ કરો. 30% તમે ઇમરજન્સીમાં આપો, 70% તમે એજ્યુકેશન પાછળ અથવા લોંગ ટર્મ વિઝન પાછળ ખર્ચો, જેથી કરીને લોંગ ટર્મના સપનાઓ પૂરા થાય. અને છેલ્લા 10 વર્ષમાં આપણા જે બુઝુર્ગો અહીંયા બેઠા છે, જેમણે બિલ્ડિંગ આ બનાવી છે, અમે તો એમના જ ખભા ઉપર ઉભા છે ને. અમારા જેવા જે યંગ માણસો છે, એ જે અહીંયા બેઠા છે, મોટી ઉંમરના લોકો, એમના ખભા ઉપર આપણે ઉભા છે. અને ખભા ઉપર ઉભા રહીને હું વાત કરું છું ટ્રાન્સફોર્મેશન. એમણે જ્યારે આટલું કરીને આપ્યું છે ત્યારે હું વાત કરું છું કે હવે શિક્ષણ આપવું પડશે, હવે મથવું પડશે, આ બિલ્ડિંગો ભરવી પડશે આપણે. અને આ બહુ સિરિયસ કામ છે. જ્યાં સુધી ચાર પાયાઓ નહીં મળે, મા બાપ, મેનેજમેન્ટ, તમે મિત્રો અને ટીચર્સ, કાં તો હોસ્પિટલ તો ડોક્ટર્સ, આ ચાર પાયા એક સાથે નહીં મળે ત્યાં સુધી ટ્રાન્સફોર્મેશન નહીં આવે. આ એકલાનું કામ નથી, આ એવું પ્રોફેશન નથી આપણા સમાજ સાથે કે એક માણસ આને ધંધો બનાવીને બેસે, એવું છે નહીં. એને ધંધો કરવો હોય તો પણ ના કરી શકે, અશક્ય છે. બહુ માર્કેટ સાઇઝ નાની છે. તો તમે જ્યાં સુધી એક્સપર્ટ નહીં બનો, તમે જ્યાં સુધી નહીં ભણો ત્યાં સુધી રિઝલ્ટ કન્વર્ઝન નહીં. અને 16 વર્ષની ઉંમર સુધીના જે 10મા અને 12માના છોકરાઓ છે એમને ભણવા લઈને બેસવું પડશે, એ જાતે નહીં બેસે. કદાચ પેરેન્ટ્સ અહીંયા હાજર હોય તો હું કહી, જાતે નહીં બેસે. ગૌરવ મુંજાલ કરીને અનએકેડમીનો ડાયરેક્ટર છે, એને પૂછ્યું કે યુપીએસસી ની પરીક્ષા અને 11 12 જેડબલઈ નીટ અને આર્ટ્સની અને કોમર્સના જે સ્ટુડન્ટ છે, શું ફરક છે બંનેમાં? તો 11 12ના જે છોકરાઓ છે અથવા જે કુમળી વયના છોકરાઓ છે 10મા સુધીના, એમને બેસાડવા પડે છે, એટલા માટે ઓનલાઈન કામ નથી લાગતું ભણતર, ઉલટા ગેરમાર્ગે દોરાય છે છોકરાઓ. અને ઉપર જે નોકરીઓ લેવાની વાત છે ત્યાં ઓનલાઈન બૂમ કરે છે, ઓનલાઈન બિઝનેસ ચાલે છે સારો, ઓનલાઈન લોકો ફોકસથી અટેન્ડ કરે છે, કારણ કે એમને ત્યાં ખબર છે કે નોકરી લેવાની છે, ત્યાં છોકરાઓ સિરિયસ હોય. એટલે જે છોકરાઓ પણ ગ્રેજ્યુએટ હોય અથવા ગ્રેજ્યુએશન પૂરું થવાનું હોય એ પોતાનો એક ગોલ બનાવે અને ગોલ સાથે આગળ વધે. વગર ગોલ, વગર કશું નક્કી કરે કોઈ ડાયરેક્શન નહીં મળે. બાકી એક છોકરું જે પેદા થાય એ માલ ન્યુટ્રિશન તો માલ, કુપોષણ તો કુપોષણ, મોટું તો થવાનું જ છે, એ કમાશે તો ખરા જ, પણ જે ટાર્ગેટ સાથે ચાલવાની વાત હોય છે કે અલગ હોય. બાકી કોઈ એમ કહે કે ભાઈ છોકરો મોટો થયો, કમાય છે, કેટલા હજારો એક્ઝામ્પલ હશે આપણા કે કશું નતું કરતો, હવે આટલા બધા કમાય છે. હશે, અલ્લાહ તાલા એને રિસ્ક મયસ્સર કરેલું હશે, પણ દરેક વખત એવું નથી હોતું. પ્લાન કરવું પડે, પ્લાનિંગ એવું કરવું પડે છે કે દિવસ રાત ભૂલી જાય. પ્લાનિંગ એવું કરવું પડે છે કે રાતના ઊંઘ ના આવે. મારા પ્રોફેસર હતા તો હું થોડું ડિમોટિવેટ હતો એક વખતે, તો એમણે મને કહ્યું કે ભાઈ શું ચાલે છે રિસર્ચમાં? મેં કીધું થોડું ડિમોટિવેટ છું અને હમણાં ફોકસ થતું નથી બરાબર. તો એમણે મને કબીરનો એક દોહો સંભળાવ્યો. ડોક્ટર શાહ નાસામાં છે હમણાં, એ વખત નાસામાં હતા, રિટાયર થઈ ગયા હમણાં, ડોક્ટર દિનેશ શાહ, કદાચ ગૂગલ કોઈને કરવું હોય. એમણે મને કીધું, પોથી પડ પડ જગ મુઆ પંડિત હુઆ ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કે પઢ્યો પંડિત.
પછી અમે સમજાવ્યું શું મતલબ? તો સવારે ઉઠતા કે મને કે પહેલો વિચાર કયો આવે છે કે મેં કહી દીધું કે પહેલો વિચાર આ આવે છે. રાતના સુતા વખતે છેલ્લો વિચાર કયો આવે છે કે મેં કીધું આ આવે છે. તો કે પતી ગયું, તારું કશું ના આવે. સવારે ઉઠતાની સાથે જો પહેલો વિચાર તને તારા ગોલ ઓરિએન્ટેડ, કરિયર ઓરિએન્ટેડ, મા બાપના વિશે ના હોય અને છેલ્લે રાત્રે ઊંઘતી વખતે તારો છેલ્લો વિચાર જો ફિકરમાં મા બાપ માટે, કરિયર માટે ના હોય, તો પછી જિંદગી નકામી. તું તારી સલાહિયત પ્રમાણે, હા હોઈ શકે તું પ્રોફેસર બની જાય, પણ તારી સલાહિયત પ્રમાણે જે મુદ્દાઓ હાસિલ કરવાના હતા, જે પોઝિશન હાસિલ કરવાની હતી એ નહીં થાય. તો તમને બી હું પૂછું છું કે તમને સવારે ઉઠતાની સાથે પહેલો ખ્યાલ કયો આવે છે અને રાત્રે ઊંઘતી વખતે છેલ્લો ખ્યાલ કયો આવે છે, એ તમારું ફ્યુચર, એ તમારો ગોલ છે. અને મને ખબર છે તમને ખ્યાલો કયા આવે. હું 5 મિનિટ મળીશ, તમને કહી દઈશ કે તમારો ખ્યાલો શું છે. અને એ 99% લોકો અહીંયા એવા બેઠા છે જેમના સપનાઓ જે બોલે છે તે અને પહેલો રાતનો છેલ્લો વિચાર અને સવારનો પહેલો વિચાર બંને મેચ નથી થતા. તમારી ઈચ્છાઓ હશે સારા બનવાની, સારું કમાવાની, સારા અખલાક હાસિલ કરવાની, પણ એક્શન્સ મેચ નથી થતા, વિચારો મેચ નથી થતા, તો એ બહુ મોટો પ્રોબ્લેમ છે. તો જ્યારે પણ તમને આવી કોઈ મુસીબત આવે તો તમારા કરતા જે ઉંમરમાં મોટા લોકો છે એમની જોડે બેસો અને ચર્ચા કરો. મોટા ભાગનો તો પ્રોબ્લેમ એ છે કે ડાયલોગ ખતમ થઈ ગયો. તમારી ઉંમરના જે લોકો જે મોબાઈલમાં મૂકેલા છે 24-24 કલાક, એ તમારી કરતા જે ડબલ ઉંમરના લોકો છે, જનરેશન ગેપ વધી ગઈ છે. તમે જેનઝી છો, એ બૂમ જનરેશન વાળા છે, તો મુલાકાત જ નથી બંને, તમે મળવા જ નથી માંગતા, તમે નથી મળવા માંગતા. તમને પ્રોબ્લેમ છે, બહુ બધા પ્રોબ્લેમ છે, સામાજિક, ફાઇનાન્શિયલ, સાયકોલોજીકલ, બહુ બધા પ્રોબ્લેમ છે, પણ તમે આ છેડેના કોઈને મળવા માંગો છો ના વાતચીત કરવા માંગો છો. જમાનો તો એવો આવશે કે લોકો એકબીજાથી એટલા દૂર ભાગશે કે પહાડોમાં જઈને રહી જશે અને એટલા બધા પ્રોબ્લેમ વધી જશે કે લોકો ગાંડાની જેમ વર્તાવ કરશે, એમની ખબર વગર, એમની જાણ વગર. એમેઝોન, ફ્લિપકાર્ટ, બ્લિંકિટ એ બધા સામાનો તમારા ઘરે જઈ આવીને આપી જશે. પડોશીની તમને જરૂર રહેશે નહીં વાત કરવાની, મોબાઈલ ફોન છે, વિડીયો કોલિંગ છે. પણ એટલા બધા પ્રોબ્લેમ ઉભા થઈ જવાના કે ના પૂછો. રાઇટ બ્રધર્સે જ્યારે એરોપ્લેનની શોધ કરીને તો લોકો પોતાની ગેરેજમાં એરોપ્લેન બનાવતા થઈ ગયા. બર્નોલી સમીકરણ છે, એના આધારે એરોપ્લેન ઉડે છે. લોકોને ખબર પડી કે મેકેનિક્સ કેવી રીતે કામ કરે છે, યંત્રશાસ્ત્ર, મશીન, લોકોએ પોતાની ગેરેજમાં એને બનાવવાનું ચાલુ કરી દીધું. થોડા વખત પછી સરકારને ખબર પડી કે આવી છૂટછાટ તો ના અપાય. કેમ? એર ટ્રાફિકના નિયમો નથી, કઈ ઉંમરના લોકો ઉડાવી શકે એ નિયમ નથી, કેટલું ઊંચું ઉડાવી શકે એ નિયમ નથી, તો એક્સિડન્ટ થવા લાગે.
નાના નાના છોકરાઓ ગેરેજમાં એરક્રાફ્ટ બનાવવા લાગે, તો સરકાર પછી પોલિસી લાવે કે પાયલટનો કોર્સ આવી રીતે કરવો, આવી રીતે ભણવું. એવી જ રીતે મોબાઈલ ફોનનો હાલ કોઈ લાયસન્સિંગ નથી કે 6 વર્ષનો છોકરો છે તો કઈ એપ્લિકેશન યુઝ કરી શકશે, 18 વર્ષનો કઈ યુઝ કરી શકશે, 50 વર્ષનો કઈ યુઝ કરી શકશે, કોઈ લાયસન્સિંગ નથી. અને એટલા માટે એનો યુઝ બેફામ થઈ રહ્યો છે. તમે બી કરો છો, હું બી કરું છું. તો છોકરાઓને, પેરેન્ટ્સને ખાસ સલાહ છે કે જો મોબાઈલમાં લોક રાખતા હોય તો પછી રેડ ફ્લેગ છે. રેડ ફ્લેગ સમજો છો ને? રેડ ફ્લેગ નો મતલબ ખતરાની નિશાની. તમારો ફોન તમે કોઈને ટચ ના કરવા દેતા હોય તો ખતરાની નિશાની. તમે ખાલી સલામ દુઆમાં ગુસ્સે થઈ જતા હોય તો ખતરાની નિશાની. આ બધા રેડ ફ્લેગ છે જે તમારે સેલ્ફ રિયલાઇઝ કરવા પડશે, સેલ્ફ એક્ચ્યુઅલાઇઝ કરવા પડશે અને એનાથી બહાર આવવું પડશે. જ્યાં સુધી સેલ્ફ અવેરનેસ નહીં હોય, સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન નહીં હોય, તમે તમારા પોતાના વિશે, પોતાની તકલીફો વિશે તમને જાણ નહીં હોય, ત્યાં સુધી એનામાંથી બહાર નહીં આવી શકો. તમને એવું જ લાગશે સબ ચંગા છે, સબ ઠીક ચલ રહા, બધું સારું છે. આ કેન્સર જેવું છે, પેઇનલેસ. જ્યાં સુધી ગાંઠ મોટી ના થઈ જાય ને ત્યાં સુધી ખબર ના પડે. જ્યાં સુધી તાવ ના આવે, બીજા સિમ્પટમ્સ નજર ના આવે ને બીજા લક્ષણો, ત્યાં સુધી ખબર નહીં પડે. એટલા માટે આ પ્રોગ્રામનો આજે હેતુ છે કે તમે સેલ્ફ અવેર થાવ, સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન તમારામાં આવે કે પોતાનામાં ખામીઓ શું છે, ક્યાં અમે લોકો અટક્યા છીએ, શું કામ કરવાની જરૂર છે, શું એટલું માત્ર કાફી છે કે 65-70 વર્ષની સરેરાશ જીવનમાં આપણે સવારે ઉઠીને રાત્રે ઊંઘી જઈએ? શું અલ્લાહ તાલા એ માટે પેદા કર્યા છે? કોઈ તો પર્પઝ હશે ને? આકાશમાં 10ની 22 ઘાત, 10ના પાછળ 22 ઝીરો લગાવો ને એટલા તારાઓ. હું ગ્રહોની વાત છોડી દો, ઉપગ્રહોની વાત છોડી દો, હું ખાલી તારાઓની વાત કરું. એમાં સૂરજ સૌથી નાનો તારો છે અને એમાં એવરેજ સાઈઝના ગ્રહ પૃથ્વી ઉપર આપણે રહીએ છીએ એની 70% પાણી, 30% જમીન, અને એના ઉપર બધી આ માથાકૂટો ચાલે કે શું કરવું શું ના કરવું. તો જ્યારે અલ્લાહ તાલા વાયદો કરે છે ને કે તમને પૃથ્વીથી મોટી જન્નત આપીશું, તો સદકલ્લાહુ અઝીમ, અલ્લાહ સાચું બોલે, પણ એના માટે ભોગ આપવા પડશે, એના માટે સારા અખલાકો વિકસાવવા પડશે, એના માટે જે અખલાકોના નોલેજ છે એને એક્શનમાં લાવવા પડશે આપણે. તો જે મને ખબર છે કે તમારા પ્રોબ્લેમ શું છે એ મેં તમારા સુધી પહોંચાડ્યા. હોઈ શકે એના કરતા અલગ પણ પ્રોબ્લેમ હોય. જનરલી આવા પ્રોગ્રામ્સમાં એવું થતું હોય છે કે જો ઓડિયન્સ ક્લિયર હોય કે સાંભળવા શું માંગે છે તો એ વિષય પર વાત થાય. બાકી જે જનરલ પ્રોબ્લેમ છે સમાજના અને સ્ટુડન્ટ્સના એ તમારા સામે મેં મૂક્યા છે. કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો. એલકેજી થી લઈ અને જીપીએસસી, યુપીએસસી ની પરીક્ષા સુધી, એન્જિનિયરિંગ રિલેટેડ, રિસર્ચ રિલેટેડ, કઈ કારકિર્દી રિલેટેડ કઈ કશું અટક્યું હોય તો સવાલ જવાબ તમે કરી શકો. કારણ કે વન સાઇડેડ રિલેશનશિપ ક્યારે લાંબી ચાલે નહીં.
એક તરફા સંબંધો લાંબા ચાલે નહીં. તમારા તરફથી ઇનપુટ આવવા જોઈએ કે તમને પ્રોબ્લેમ શું છે, કારણ કે પ્રોગ્રામ તમારા માટે. બાકી શું થશે? આવા પ્રોગ્રામ અમે લોકો કરતા રહીએ છીએ, બોલીએ છીએ, જતા રહીએ છીએ, ચેન્જ કશી ક્યારેય નથી આવતો. અમારા અબ્બા તો એમ કહેતા હતા કે આવા પ્રોગ્રામ હવે કવાલી જેવા થઈ ગયા છે, ગમે તે બોલો તાળીઓ તો પડશે. જ્યાં સુધી સામેથી તમે નહીં બોલો ને ત્યાં સુધી આ પ્રોગ્રામ આવા એન્ટરટેનિંગ રહેશે કે આ સાહેબ સારું બોલે, આ સાહેબ ખરાબ બોલે, પતી ગઈ વાત. અમે બી અમારો ટાઈમ શું કામ બગાડીએ? ઘરવાળા બી બહુ પાડે દર રવિવારે પ્રોગ્રામ. બિલાલભાઈને તો રોજના પ્રોગ્રામ હશે, અમારે તો રવિવારે હોય. તો એવું ના થવું જોઈએ. ફ્યુચરમાં બી તમે યાદ રાખજો બે વસ્તુ બીજી, કે જ્યારે પણ તમે આવા પ્રોગ્રામ્સ અટેન્ડ કરવા જાઓ ને, જંગ લડવા જાઓ ને, તો હથિયારો સાથે હોવો, ખાલી ખાલી ફરવા ના જવાય. તો નોટબુક અને પેન તમારા પાસે હોવી જોઈએ. હોઈ શકે મેં એવી કોઈ વાત બોલી હોય કે તમારી લાઈફ ચેન્જ કરી નાખે, અથવા જે સ્પીકર્સ છે, જે એક્સપર્ટ છે આપણા, એવી કોઈ તમને વાત કે જે તમારી જીવન ચેન્જ કરી નાખે. એવું થયું છે અમારી સાથે, મારા પોતાની સાથે બી એવું થયું છે કે એવા કોઈ લેક્ચરમાં બેસી ગયા ને કોઈ સ્પીકર એવી વાત કરી દીધી ને એવી દિલમાં લાગી કે આખો મહેનતનો રૂટ બદલાઈ ગયો, આખું લાઈફ ચેન્જ થઈ ગયું. એવું થયું છે. પણ એ વખત અમને બી અમારા બુઝુર્ગો આ સલાહ આપતા કે જ્યારે પણ તમે આવી મહેફિલોમાં જાઓ તો મગજની સાથે સાથે નોટબુક અને પેન હોવા જોઈએ, નહીં તો પછી કેવું થશે? પેલું 3 કલાકનું પિક્ચર જોવા ગયા હતા, હીરો સારો હતો, ખરાબ હતો, સ્ટોરી આવી હતી, પતી ગઈ વાત. એનાથી વિશેષ કંઈ નહીં. કેમ? કારણ કે જે તમારી રિટેન્શન, હાલ તમે જે નોલેજ લઈ રહ્યા છો ને, એટલે હું જે બોલી રહ્યો છું, જે તમે સાંભળી રહ્યા છો, એને ઓડિયો વિઝ્યુઅલ વે કહેવાય. કાનથી અને આંખોથી તમે જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, એનું રિટેન્શન ટાઈમ તમને ખબર છે? મોટા ભાગના લોકો 22 વર્ષ સુધી આ રીતે જ ભણે છે, ઓડિયો વિઝ્યુઅલ. અને ઓડિયો વિઝ્યુઅલ નો રિટેન્શન ટાઈમ 1 સેકન્ડ, 1 સેકન્ડ. કદાચ હું બહાર જઈને તમને પૂછું કે મેં કયા કલરનો શર્ટ પહેર્યો છે, તમને નહીં ધ્યાન, ભલે હું તમારા સામે કલાકથી ઉભો હોઉં, કારણ કે 1 સેકન્ડનું રિટેન્શન છે ઓડિયો વિઝ્યુઅલ. હવે 1 સેકન્ડ માટે હું કલાકથી બોલી રહ્યો છું, તમે સાંભળી રહ્યા છો. આ 1 સેકન્ડનો તમારો મારો રિલેશન છે. કેટલા ટાઈપની મેમરી હોય છે? આંખની, કાનની, જીભની, એક્સરસાઇઝ વાળી મેમરી, દુખાવાના રિલેટેડ મેમરી, આટલી મેમરી હોય છે. એના કરતા વધારે બી એક બે હશે, પણ જેટલી 4-5 મને યાદ છે એટલી મેમરી મેં તમને કહી દીધી. તમે અહેસાસ લાઈફ ટાઈમ ના રાખી શકો. અલ્લાહ તાઆલા આવી સિસ્ટમ ઊભી કરી છે. દુખાવાની મેમરી તમે લાઈફ ટાઈમ રાખો તો સાયકોસોમેસિસ બોલતે ને લેંગ્વેજમાં, સાયકોસોમેસિસ એ તમને દુખાવો એકચ્યુઅલમાં થશે, પણ એ મેમરી લોંગ ટર્મ નથી હોતી. બહુ ભાગ્યે જ કોઈને સાયકોલોજીકલ પ્રોબ્લેમ હોય તો દુખાવો થતો ના હોય, પણ એને તો એવું જ અહેસાસ કે મને દુખાવો થાય છે. પણ આ મેમરી બહુ નાની છે, જ્યાં સુધી એકચ્યુઅલમાં હોય ત્યાં સુધી રહે, નજર સમક્ષ હોય ત્યાં સુધી રહે, પછી જતી રહે. ક્લાસરૂમમાં તમે શું કરો છો? Audio visual.
વધારે વધારે લખી લેશો તો એ 17 સેકન્ડમાં કન્વર્ટ થઈ જશે, શોર્ટ ટર્મ મેમરી, STM. પછી ઘરે જઈને એના એ દિવસે સેમ ડે ત્રણ વસ્તુ કરવી પડશે. કોઈને શીખવાડવું પડશે, જાતે ફરીથી જોયા વગર લખવું પડશે અને અરીસાના સામે જોઈ અને થિયરી કે દાખલો ફરીથી બોલવો પડશે. આ ત્રણ વસ્તુ કરશો તો LTM માં જશે, લોંગ ટર્મ મેમરી. અને પછી દર મહિને એનું રિવિઝન, દર 15 દિવસે એનું રિવિઝન. રિવિઝન એટલે ખાલી પત્તું ફેરીને જોવાનું કે આ છે, તો એ આઈડેટિક મેમરીમાં સ્ટોર થાય છે. આઈડેટિક મેમરી એટલે ચિત્રાત્મક મેમરી. આપણને ચહેરાઓ યાદ રહે છે ને, ચહેરાઓ આપણને યાદ રહે છે આપણા સગાવાલાઓના, મા બાપના, એને આઈડેટિક મેમરી કહેવાય. તો તમે બહુ બહુ આવું.